આંબલીચોટા બજાર ખાતે ખેરાલુ કોંગ્રેસે ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી. આજરોજ તારીખ 2 ઓક્ટોબરના રોજ સવારે 10 કલાકે શહેરના આંબલીચોટા બજાર ખાતે ખેરાલુ કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજીની છબીને પુષ્પાંજલિ અને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાંધીના વિચારો રજૂ કરી કોંગ્રેસ નેતાએ વક્તવ્ય આપ્યું હતું. સાથે જ કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જયંતિ નિમિત્તે આજે નગરજનો અને કોંગ્રેસના આગેવાનો એકઠા થયા અને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો. પૂજ્ય મહાત્મા ગાંધી દેશ નહીં પણ પૂરા વિશ્વને જ્યારે માર્ગદર્શન આપ્યું છે, પ્રેરણા આપી છે, તો આજે આપણા સૌની ફરજ બને છે કે મહાત્મા ગાંધીનો વિચાર, મહાત્મા ગાંધીની પ્રસ્તુતિ સમગ્ર વિશ્વમાં દિન પ્રતિદિન મજબૂત થાય અને આખા વિશ્વમાં શાંતિ સ્થપાય, ભાઈચારો, મોહબ્બત, ગંગા જમનાની જમહૂરિયત જળવાય એ પ્રકારના પ્રયત્નો થાય અને મહાત્મા ગાંધીનો વિચાર સતત જ્વલંત રહે એ પ્રકારે આજે એમની જયંતિ નિમિત્તે, જન્મ જયંતિ નિમિત્તે આજે એમને પુષ્પાંજલિ કરી અને સાચા અર્થમાં એમને યાદ કર્યા અને આખા દેશ અને વિશ્વમાં એમની નામના કેળવાય, મહાત્મા ગાંધીનું નામ ગુંજતું રહે એના માટે આજે આપણે બધા એકઠા થઈને શ્રદ્ધાંજલિ આપી.